મારા ગાંડા શોખ હો.
ગાંડા શોખ ને હમણાં ફોર્ચ્યુનરનો શોખ પૂરો કરવાનો છે ટૂંક જ સમયની અંદર.
ફોર્ચ્યુનર પછી કઈ આવશે? G wagon.
G wagon. વાહ વાહ કલેજા. એસકે ભાઈ તમે ભૂલાઈ ગયા તા યાર બ્લોગમાં લેતા. અરે હોય ગયા.
ના મેરી.
હા ભાઈ તમે જાવ નહીં યાર, અમે તમે અહીં કઈ હવાર કરવાનું છે?
ભાગો. છોકરા રાહ જોવે.
ફોર્ચ્યુનરમાંથી નહીં હોય એટલે એસી.
હું કઈ શીતલબેન સારું બેન?
અરે એકદમ તો કયો.
જય શ્રી કૃષ્ણ કહેતા તો ભૂલી ગયો, બોલ દો.
અરે જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
આમ લોકો આમાં ઘટે.
જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા ભાંગલા તૂટલા બ્લોગની અંદર. અત્યારે મારો ભાઈ મને કહેતા ને પેલા કે દ્વારકા દર્શન કરાવવા લઈએ.
દ્વારકાના દર્શન તો કરવા જ પડે સતીશભાઈ, તમે આવડે ભલેથી આવ્યા ને અમે તમને દ્વારકા ના લઈ જઈએ એવું થોડું બને યાર.
મને તને પેલા દ્વારકા આખરે લઈ જાવ કે દીનો નથી ગયો ને કે આ વખતે તને કે દ્વારકા ફેરે.
દ્વારકા આપણે બે કામ છે, દર્શન કરવાના છે અને પૈસા લેવાના છે, સમજો.
પૈસા હે તો બડી બડી બાત.
એમાં કારણ છે ભાઈ, કારણ કે Jagdish der ના લગ્ન છે, તો મિત્રના લગ્ન હોય ત્યાં પૈસા ના ઉડાડી તો ક્યાં ઉડાડી?
પૈસા ઉડાડવાના છે, ભૂકો બોલ લેવા.
તો એના માટે છે ને ભાઈ અમારે પૈસા લેવા જવા જોઈએ, પણ 500 વાળી તો ઉડાડાય નહીં, કારણ કે એવું આપણું બજેટ નથી. એટલે આપણે 10 વાળી ને 20 વાળી ને એવું ઉડાડશું તો લેતા આવી.
હાલો જઈ આવે સીધા દ્વારકા. ભાઈ અમુક વાયડીના છોકરા હોય ને અમુક પેલા કેમ કે એના બાપ દાદા છે ને બધા વાયડા હોય ને જે આમ કરે જો વાહે તો ઝબલા બાંધી દીધા ગાડીમાં ઝબલા બાંધી લો.
જય દ્વારકાધીશ.
હાલો તો દ્વારકાધીશના દર્શન પેલા તો કરાવી દો. મારા ભાઈ દ્વારકા પુગાડી દીધું. એ કેમ કે મંદિર બસ જો રેડી. વાહ વાહ, જય હો દ્વારકાધીશ.
ધજાના દર્શન થઈ ગયા એટલે
ભરતભાઈ કઈ કરજો ખાલી મંદિર તમે દર્શન ન કરો ને ધજાના દર્શન થઈ ગયા ને ધજાગરા ન થવા દે.
તો એ જિંદગીમાં કોઈ તમારે ધજા
જય હો દ્વારકાધીશ. આપણા ઘરેથી 200 કિલોમીટર થાય ભાઈ. પહોંચી ગયા છે દ્વારકા અને હવે આગળ જવાનું છે એક જગ્યા પર, તો ફટાફટ જઈએ. બસ એટલું. ભાઈ પહોંચી ગયા છીએ આપણે દ્વારકા ને દ્વારકા ત્યાં છે ને ભરતભાઈના ફોટો શૂટ કરી એકચ્યુઅલીમાં. હમણાં મારા ભાઈને શોખ બહુ લાગી ગયા, ફોટાનો શોખ બહુ હો ભાઈ. ફોટાનો શોખ મને બહુ હો ભાઈ. કઈ વાંધો નહીં, તમારે મારો ભાઈ ફોટા પાડી લે.
મારા ગાંડા શોખ હો.
ગાંડા શોખ ને હમણાં ફોર્ચ્યુનરનો શોખ પૂરો કરવાનો છે ટૂંક જ સમયની અંદર.
ફોર્ચ્યુનર પછી કઈ આવશે? G wagon.
G wagon. વાહ.
યા હું લઈ
ઓહો, આ હું આવો ફોટો પડાય. થાર થઈ ગઈ છે ભીખી ને થારમાં નાખી છે ડીઝલ. વાહ ભાઈ વાહ, આવી ગયા ચારા કલર આસપાસ.
ચાલ નાખી.
મેરી બાબુ નાઈ નાઈ કર રહી હે મેરી બાબુ. આ બે માવા ખાઈ લીધા એટલે કઈ બે પાસે બોલાવવાનું થતું જ નથી આપણે. હા હા ભાઈ, મને કોપીરાઇટ આપી પેલા બંધ કરી દો. તો ફાઇનલ ભાઈ પહોંચી ગયા છે આપણે જગદીશભાઈને આંગણે. એકચ્યુઅલીમાં અમારા ભાઈયા ભાઈ આવી ગયા છે. શું કે ભાઈ ભાઈ સારું? ઓહો, ભારી હાથું ઢાઢા છે.
ખરે ને એકદમ.
ખરા ખરો.
ફોર્ચ્યુનર માંથી નહીં આવ્યા એટલે એસી માં.
એસી માં આવ્યા, એસી માં.
શું કે શીતલબેન, સારું બેન?
અરે એકદમ તો કયો.
જય શ્રી કૃષ્ણ કહેતા તો ભૂલી ગયો, હું બોલ દઉં.
અરે જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
ના ભાઈને તમે મળ્યા છે, હું નતો ઓળખો પણ અમે વાંધો નહીં એકચ્યુઅલીમાં.
હવે ભાઈ નાના માણસો ઉમય કોઈ દી ક્યાં ઓળખો છો?
નહીં એમ કહે ને પેલા સૌથી પહેલા છે ને હું બ્લોગ ખરેખર જોતો, પણ હું વિચારતો કે ભાઈ મેં ક્યાંક જોયા ખરા, પણ એ યાદ નતો આવતો.
આપણાથી મોટા હે.
પછી મેં સર્ચ મારીને જોયું, હવે ઓળખી ગયો. હું કે ભાઈ
તમે ઓલી જેમ કર્યું.
અરે એકદમ સારું, તમે બધાને મળ્યા.
નાની દુનિયામાં મોટો, નાની દુનિયામાં મોટો નામ એનું.
ના ના, તમારે એટલું નથી પણ વાંધો નહીં.
ભાઈને પણ યુટ્યુબ ચેનલ છે, નામ તો કીધું એટલે જરાક પગ બાપા ડૉક્ટર છે.
ડોક્ટર પીએમ આહી. હા.
મને હાથ ઓલો નથી થયો ને, બગડ્યો નથી ને?
આ ડોક્ટર આગળ આવી જાય.
ડૉક્ટર બહુ આગળ, અમે બહાર રહી ગયા. હું અમે વાસટિયા રહી ગયા લગભગ બહાર,
ડોક્ટર લગાડવું જો, આપણે ડોક્ટર લગાડી દેવું છે.
પણ આપણે ડૉક્ટરની ડિગ્રી લાવીશું ક્યાંથી?
કાલ ચેનલ નું નામ ચેન્જ થઈ જાય, ડીઆર આગળ લાગી જાય.
આ ડૉક્ટર બહુ આગળ વધી ગયા, અમે બહાર રહી ગયા. તબેલા વાળા હવે અમે બે ભાઈઓ છે તો બહાર રહી ગયા.
ડીઆર. હા, આપણે બે ધંધા ભાઈ.
એમાં જોજો, ડોક્ટર જગ્યાએ ડ્રાઈવર અમુક ના માની લેવા.
હા એ વાત હાચી છો.
અમારે ડીઆર જ લગાડવું પણ ડ્રાઈવર કરવું.
થોડો ઘણો 19-20 નો ફરક હશે ખાલી, કઈ વાંધો નહીં. હાલો અંદર આપણે જઈને મળીએ. ફાઇનલી ભાઈ જમવા બેસી ગયા છે મિલનભાઈ એમ બધા. એકચ્યુઅલી માન ભરતભાઈને વ્યક્તિ મેં ડબલ ચમચી લીધા, ભાઈ સોરી ગયો એક.
એકાદી માર નથી ગાંડા હતી નહીં.
કોકની સમસ્યા સોરી ગયા, હરમાં તો નથી એકચ્યુઅલીમાં. એ ભાઈ તો ખાવામાં મૂંઝાઈ ગયો, ખાવું ખાવું ભાઈ કેટલું ખાવું.
લાંબા
બીજા બધા ક્રિએટરો બધા અહીંયા છે, અહીંયા બધા રહ્યા.
એસકે કોરે બહુ બ્લોગ ના લેજો.
એ હાલે ભાઈ તો ભરતભાઈ એક ક્લિપ બતાવું પછી. વાહ વાહ. હાલો ભાઈ જમી લઈએ ને પછી આપણે જમી લઈએ એકચ્યુઅલી. હાલો ભાઈ. તો ભાઈ ફાઇનલી અમારા હે ને જગદીશભાઈ બેસી ગયા છે ખુરશી ઉપર, અને કે રાજા બેઠો હે. બાકી મિત્ર એક આવી ગયા છે એસકે ભાઈ, તો અહીંયા મળ્યા ભૂલાઈ ગયો, હું જાઉં તો હવે. એસકે ભાઈ તમે ભૂલાઈ ગયા હતા યાર બ્લોગમાં લેતા. અરે હોય ગયા
ના મેરી
એસકે એસકે ભેગા ક્યાં બે તેવું તેવું.
મારા ભાગનું ડોલર દઈ દેજ મને ના મેળે મારા ભાગ ડોલર.
તો રાજા ગેમમાંથી તો મને મળશે કે?
રાજા કેમનો માલિક હોય તને ખબર?
શું કે મારો ભાઈ સારું?
જોઈએ બેટ માર દઉં મુંજાજેમાં.
નહીં નહીં રેવા દો ને. હાલો ભાઈ ગ્રુપ ફોટો પાડવાનો છે, પાડી લે. એકચ્યુઅલી અમે બે ભાઈ છે ને એસકે એસકે છે, પણ મેં 2014માં એસકે નામ ક્રિએટ કર્યું. તમે કઈ કર્યું હતું?
2023માં.
અને મેં 14માં કર્યું. હાલો ભાઈ તો ટૂંકમાં તમે મારી કોપી મેરી, હું તમને સ્ટ્રાઇક આપી દઈશ.
દઈ દો.
હાલો ભાઈ.
તારો ફોટો પાડલો, કોઈને કહેતા નહીં.
વાહ વાહ કલેજા.
હા ભાઈ તમે જાવ નહીં યાર, અમે તમે અહીં કઈ હવાર કરવાનું છે?
ભાગો છોકરા રાહ જોવે ઘરે યાર, રાહ જોવે, ફોન આવે છે હવે.
હું તમને શું કહું ભાઈ, રોકાઈ હવાર નહીં રહેતી જઈશું.
નથી હાલે એમ, નકર રોકાઈ જાવ યાર. એમાં આપણે યાર ગમે ત્યાં પડ્યા રહે.
હા તો કઈ વાંધો નહીં, તમે જાઓ, 5 જોડી છે ને મોકલાઈ દેજો. રેડી?
હાલો હમણાં જઈને કુરિયર કરી દઉં.
રેડી? હાલો ભાઈ પ્રતાપભાઈ,
અમારે જવું પડશે, જ્યાં વિના હાલે એવું નથી.
હા તમે
કે ભેંસો અમારે વિના દૂધ દેવા નથી દેતી કોઈને, તો જવું પડશે ભાઈ અમારે.
કઈ વાંધો નહીં, આરામથી જાઓ, નકર રોકાઈ જાઓ તો હવારે આરામ. હાલો આવી જાઓ ભાઈ. વાહ ભાઈ, ત્રણેય ગાડી ભાઈ ફાઇનલી ભેગી થઈ ગઈ. જો આપણે અલ્ટ્રોઝ જાય, આ થાર ને આ બ્રેઝા. હાલો ભાઈ પહોંચી ગયા છે ઘરે. ટાઈમ કેટલો છે?
ઉતા ઉતા વ્લોગ ના બને, ઉતા ઉતા વ્લોગ ના બને.
હુતા હુતા બને ભાઈ વ્લોગ.
અરે લાઈટ બંધ કરવી છે એટલે કહું.
પંખો કી મારે લઈ એક કે તું બંધ કરો, કે તું બંધ કરો, કોઈ બંધ નહીં કરો.
પંખો દાદો.
હું તો માથે ઉઠીને હુઈ જાય ભાઈ.
બધા રિમોટ થી બંધ કરી દે, રિમોટ થી બંધ કરી.
ઓહી કોઈ આવવા દે પાખામાં.
રિમોટનું પાવર થઈ ગયું, બાકી હાલે જ છે બધું બંધ.
હાલો ભાઈ, તમે બહુ વાતું થઈ ગઈ. ઓલા જેકભાઈની સ્ટાઇલમાં બહુ હવેણ થઈ ગઈ. હવેણ
આમ લોકો આમાં ઘટે
એની પૂરું થાય હોય ઘટે.
આમાં છૂટા દ્યો ને.
હવે ભાઈ અમે છે ને ત્રણે સમજી લીધા હું ઘટી.
એ સમજી ગયો જો વારે.
જો વારે સમજી ગયા. આ વ્લોગને કરી દઈએ અહીંયા પૂરો. મળીશું કાલે નવા વ્લોગ સાથે. અને કાલનો નવો વ્લોગ હશે જગદીશભાઈના મેરેજ.
લાઈટ બંધ કરે ઈ મર્દાનગીનો ભરત હો.
જો ભાઈ છેલ્લે છેલ્લે ભરતભાઈનો વાર આવ્યો. હાલો ભાઈ હવે પૂરું. હાલો કરી દે વ્લોગને પૂરો. Bye bye.